અદ્દર કર લો ભાઈ, અદ્દર કર લો.
નમસ્કાર ભાઈઓ તથા બહેનો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરે છે. દર્શક મિત્રો, સુરત શહેરની અંદર ખૂબ જ અતિ ભારે વરસાદ પડવાના કારણે ત્યાં નદી નાળાઓમાં પૂર આવી ગયા છે અને તેમ કહી શકાય કે સુરત શહેર છે તે આખું પાણીની અંદર ડૂબી ગયું છે. આ દર્શક મિત્રો, તે એકદમ સાચી વાત છે. સુરત શહેરની અંદર 11થી 13 ઇંચ જેટલો વરસાદ પડ્યો અને ત્યાં પાણી પાણી થઈ ગયું છે. ત્યાંની દુકાનો, નદી નાળા અને પાર્કિંગ વિસ્તારોની અંદર ખૂબ જ અતિ ભારે પાણી ભરાઈ ગયું છે અને પાણીનો નિકાલ ક્યાંય થતો નથી અને જ્યાંથી માણસોને રેસ્ક્યુ કરવામાં આવે છે. દર્શક મિત્રો, તમને આગળ તે વિડીયાઓ બતાવું છું. ખાસમ ખાસ તમે બધા તે વિડીયા જોશો તો શોકી જાશો, દંગ રહી જશો. તમને એમ થશે કે ઓ હોય, કેટલું બધું સુરત શહેરની અંદર પાણી ભરાણું. ઓહો હોય, સુરત શહેરમાં જાતા અત્યારે અટકાયત થઈ ગઈ છે અને ત્યાંના વિસ્તારોની અંદર ખૂબ જ પાણી છે. દર્શક મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ દર્શક મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આવા અવનવા વિડીયો આવે તો તમને સૌપ્રથમ પહેલી વાર જોવા મળે. અને હવે દર્શક મિત્રો, જે સુરત શહેરની અંદર આ એક્ટિવા પાણીની અંદર તણાઈ ગઈ છે અને આ ભાઈઓ ખૂબ જ મજા લઈ રહ્યા છે પાણી. અને દર્શક મિત્રો, હવે આપણે વિડીયોમાં મોડું નથી કરવું. તમે પહેલા તે સુરત શહેરના વિડીયાઓ જુઓ, તેથી 100% સંપૂર્ણ સાચી માહિતી આપીએ છીએ તે તમને પ્રૂફ થઈ જાય. જોઈ લો હવે આ સુરતના વિડીયાઓ. લાઈક કરતા જાઓ એ ભાઈ, લાઈક કરો. જુઓ.
અદ્દર કર લો ભાઈ, અદ્દર કર લો. એ ઇમ્તિયાઝ, અદ્દર કર, અદ્દર.